અરે પણ પ્રાચી, આ તું અત્યારે મેગી બનાવત તો આધ્યાને આપણે અત્યારથી થોડીક મેગી ખવડાવવાની હોય.
પણ મેં આધ્યા માટે થોડી બનાવી છે આ મેગી, મારા માટે મેં બનાવી છે.
પણ તું તારા માટે બનાવ તો આધ્યા નહીં ખાય?
આધ્યા ખાય તો ખાઈ ખાઈને કઈ બધી નહીં ખાઈ જાય, 4-5 દાણા ખાય, એમાં કઈ વધારે નહીં ખાઈ.
પણ આપણે એને અત્યારથી શું કામે આ મેગાની આદત પાડવી? મિત્રો, અત્યારે આપણે મેગી ખવડાવવાની હોય, નાના છોકરા હોય 2 વર્ષના, એને આપણે મેગી ન ખવડાવવાની હોય, આપણને એટલી તો ખબર પડવી જોઈએ. પણ આ પ્રાચી કોને ખબર, એ આધ્યાને અત્યારથી મેગી ખવડાવે.
પણ એમ નહીં, આધ્યા માટે થઈને મારે નહીં ખાવાની તમે કયો, અને આધ્યા ખાઈ ખાઈને કઈ આટલો ઢગલો નહીં ખાઈ જાય, 5 દાણા ખાય, બીજું કઈ નહીં ખાય એમાં.
પણ મિત્રો, આ આપણે અત્યારે હુકામાં મેગી, આ મેગો એક તો મને છે ને જિંદગીમાં ગમે નહીં.
તમને ન ગમે એટલે બધાએ બધું પડતું મૂકી દેવાનું એમ કયો તમે.
પણ એવી વાત નથી, તારે ખાવું હોય તો ખવાય, પણ આધ્યા જ્યારે ઘરમાં ન હોય ને ત્યારે ખવાય. આધ્યા ઘરમાં હોય અને પ્રાચી પછી મેગીની ડીશ લઈને બેસી જાય તો આધ્યા હું ન ખાય? આધ્યા ખાવાની જ છે પછી.
પણ આધ્યાને ભાવે છે અને થોડુંક એને મોઢામાં સ્વાદ લાગે એવી વસ્તુઓ એને દેવી જોઈએ. પછી કાંઈ જ નહીં ખાય, સાદું જ ખાધા કરશે તો ક્યાંક બીજે આપણે ક્યાંક ગયા હોય તો એને પછી કંઈક દેવું હોય તો શું દેવાનું?
પણ તું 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 બીજાની રહેવા દે, તું તારે સાદું ખવડાવવું હોય સ્વાદ વાળું તો તીખું શાક ખવડાવું ને એને.
તો એ ખાય જ છે બધું, તીખું તો ખાય જ છે, એટલે તો મેં એના માટે બનાવી કે 4-5 દાણા થોડાક સ્વાદ માટે એને લાગે, બીજું કાંઈ ન હોય.
હા તો હવે તું એમ કહી દે કે કોના માટે બનાવી તે, તારા માટે કે આધ્યા માટે?
મારા માટે જ મેં બનાવી છે, આધ્યા માટે નથી બનાવી. પણ આ તો આધ્યા હોય અને એ કંઈ વધારે નહીં ખાય, હું તમને કઈ કઈને થાકી ગઈ.
અરે પણ યાર, આ તો ખોટી લપ છે યાર. મિત્રો, આપણે નાના દીકરા હોય, નાના ઘરમાં હોય ને એના મેગા આવા ખવડાવવાના જ ન હોય જિંદગીમાં. કદાચ બે દાણા તો બે દાણા, પણ એને અત્યારથી તમે આદત પડી જાય ને પછી મોટા થાય પછી એમ જ કે મેગો ખાવો, મેગો ખાવો, મેગા ઉપર જ આખું જિંદગી એનું વયું જાય.
કોઈ પણ એ કાંઈ એવું કાંઈ ન હોય, અત્યારે માંગતી એને ખબર જ નથી કે મેગી એટલે શું, બરાબર? અને હવે એને આને પહેલાં બી એને ખાધેલી છે મેગી, એવું નથી કે નથી ખાધી, પણ એ ક્યારે માંગતી નથી કે મમ્મી મેગી ખાવી જ મારે, મેગી ખાવી છે.
પણ એમ નહીં, હું એટલે જ કહું છું કે ન હોય ને તઈ તાર ખાઈ લેવાય. પણ એ હમણાં ન માગે, વરસથી પછી માગે.
ન માગે એને કંઈ રોજ થોડીક આપે, રોજ તો આપણે રોટલી ભાખરી શાક આપણે ઘરનું જે વસ્તુ હોય ને એ જ એને આપું છું, ખીચડીથી લઈને અત્યારથી બધી વસ્તુ એ ખાય.
પણ એને ખબર જ ન પડે મેગી ઉદ્ભવ છે તો આપણે
તમે લપ કરવા મારી સાથે શું કરવા બેઠા? મને મૂળ હતો ખાવાનું એ તમે મારી નાખો.
એ તો એમ જ હોય ને મિત્રો, આપણે નાના છોકરાઓને આપણે દેખાડીએ જ નહીં કોઈ વસ્તુ, મેગી દુનિયામાં છે જ નહીં તો એને ખબર જ કેમ પડે? આ તો આપણે એને દેખાડીએ કે અમે મેગી ખાઈએ છીએ તો પછી મોટું હમણાં થાય 2-3 વર્ષનું એટલે એ પછી મેગો ખાવા માંડે, મમ્મી મેગી, મમ્મી મેગી. પછી શું કરશો?
કાંઈ ન ખાય એ તમને હું ગેરંટી લખીને આપું, કોરા કાગળ પર સોનાના પત્ર પર લખી દઉં કે નહીં માંગે.
ભાઈ એમ બધી માયું વાત કહેતી હોય કે અમારી દીકરી કાંઈ ન કરે ને અમારો દીકરો કાંઈ ન કરે, પછી કરવા માંડે તો શું કર?
એવું કાંઈ ન હોય, એવું કાંઈ ન હોય, તમે કાંઈ ન કરે એવું હું તમને કહું તો છું, સોનાના ઓલા પર લખી દઉં.
મારે કાંઈ નથી લખવું ભાઈ, તું ખાઈ લે ને, હજી તારે બીજી બનાવી હોય તો બીજી મૂકી દે ને બીજી ખાઈ લે.
ના ના, બીજી નથી બનાવી, આટલામાંથી જે ખાશે જ નહીં, તમને હું બતાડી, તમે જોજો એ કેટલી ખાય.
ભાઈ તું એક કામ કર ને ભાઈ, તું આ તારે ખાવી હોય ને તો ઈ ન હોય ને તઈ ખવાય, હું તને એટલું કહું છું.
હા તો હવે બીજી વાર એમ કરીશ, બસ એ નહીં હોય ને ત્યારે ખાઈશ.
હા તો બસ, એટલે આમ કંઈક માની જતા હોય તો બરોબર છે. મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે કે ઘરમાં છોકરા હોય એને આપણે મેગી ન દેવી હોય તો એક ઓપ્શન એ છે કાં તો આપણે ન ખવાય, અને કાં તો બીજું ઓપ્શન એ છે કે આપણે ખાવી હોય તો જ્યારે છોકરા હાજર ન હોય ત્યારે ખાઈ લેવાય. આ બાબતે તમારું શું કહેવું છે? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. મિત્રો, આજે જે ખાંડ તમે જોઈ રહ્યા છો, અહીંયા ખાંડનો ઢગલો પડ્યો છે, સફેદ કલરનો ઢગલો છે. જો તમને દેખાય તો જોઈ લ્યો, અહીંયા આવડો મોટો ઢગલો કર્યો છે. આજે 100 કિલો ખાંડનું પેકિંગ કરવાનું છે, કારણ કે જરૂરિયાતમંદ જે 50 પરિવાર છે એને દર મહિને આપણે કરિયાણું આપીએ તો એની અંદર 2-2 કિલો આપણે ખાંડ આપીએ છીએ, જેની અંદર 100 કિલો ખાંડનું આજે પેકિંગ કરવાનું છે. અને આજે બીજી મોટી વાત એ છે કે મારા મામાની છોકરી આવી છે ને, એટલે એને અમે આજે કામે ચડાવી દીધી છે. પકડ પકડ, આપણે કોથળીનું અમે અત્યારે પેકિંગ કરીએ છીએ ખાંડનું. રેડી ને પ્રાચી?
એકદમ રેડી રેડી. અને આ કામ અમારા માટે બહુ જ સારું કામ છે કે અમે ખાંડ બી આપીએ છીએ અને ખાંડ એવી વસ્તુ છે કે આપણને જીવન જરૂરિયાતમાં સવારના ઉઠીએ, ચા બનાવીએ ત્યારથી રાતના સૂઈએ ત્યાં સુધી આપણને ખાંડની જરૂરત પડે. એટલે આજે અમે ત્રણેય જણા ભેગા મળીને ખાંડનું કાર્ય કરી રહ્યા છે, કેમ કે ખાંડ ભરવી નહીં બહુ અઘરી છે. એક બી દાણો આગળ પાછળ થયો એટલે કામ આપણું પૂરું થઈ જાય, આખા ઘરમાં ઝાડુ પોતા કરવા પડે. એટલે પ્રોપર
100%. એટલે આમાં કેવું છે ખબર છે, ખાંડનું પેકિંગ કરીએ ને એટલે મને પહેલેથી બીક જ લાગવા માંડે, કારણ કે પ્રાચી પહેલેથી આમ છે ને આપણને નાની એવી ધમકી આપી દે કે ખાંડ ઢોરાવી ન જોઈએ ઘરમાં, બાકી ઈ કે માથાકૂટ થઈ જાય મોટા પાયે. એટલે અમે શું આ વખતે કર્યું, અમે નીચે છે ને થોડુંક એવું પ્લાસ્ટિક પાથરી દીધું ને એ પ્લાસ્ટિકની ઉપર જ આખો ખાંડનો કટ્ટો ઠલવી નાખ્યો, એટલે ઢોરાય તો નીચે પ્લાસ્ટિકમાં ઢોરાય, એટલે હાવ જમીન ઉપર ઢોળાય નહીં. બાકી છે ને પછી એમાં નીચે ઢોળાય ને તો પાછી આપણને આ ધર્મપત્નીથી થોડીક બીક લાગે, એટલે ઈ ધબધબાટી બોલ.
બીક લાગવી જ જોઈએ, કેમ કે ધર્મપત્ની ઘર કેમ કરીને સાચવતી હોય તમને બધાને ખબર હોવી જ જોઈએ. અને ન ખબર હોય તો તમારી ધર્મપત્નીને તમે પૂછી લેજો કે ઘરની સાચવણી કેમ કરે છે. પછી તમે આ બધા જે કાર્ય કરતા હોય ગમે એ ઢોળવાના ને પાડવાના ને આમ કરવાના ઓલા કરવાના, હા
પણ આ કઈ ઢોળવાનું કાર્ય એટલે કઈ ઢોળવાનું થોડું કરતા હોય, આ તો ઢોરાઈ જાતું હોય.
ઢોળવાનું ઢોળાઈ જાતું હોય એટલે જ સંભાળીને કરવાનું, એમ મારું કેવું છે.
હાલે હે દીપાલી, તો વાંધો નહીં, મજા આવે જ ને.
રેડી રેડી હાલો રેડી હાલે રેડી મજા જ હોય.
અરે આજે મારા મામાની છોકરીની અમે કામે ચડાવી છે, કારણ કે આમાં શું છે કે જો ઈ પકડી રાખે આમ થેલી, અને ઈ થેલી પકડે પછી હું આવી રીતના આમાં ખાંડ નાખું, કારણ કે આમાં જો હું પકડીને હું નાખું ને તો આ ઢોરાઈ જાય, અને ખાંડ ઢોરાવી ન જોઈએ, મેઇન મુદ્દો ઈ છે મિત્રો.
હા,
એટલે આવું બધું અમારું કામ છે, તમારે સપોર્ટ કરવાનો છે મિત્રો. વિડીયોને ફક્ત ને ફક્ત લાઈક કરો, શેર કરો, બસ બીજું કંઈ આપણે જોતું નથી. જિંદગીમાં ધબધબાટી જ બોલાવાની છે,
ધબધબાટી બોલાવવાની છે. અને સાથે પાછું અમે ખાંડ આપી અને જરૂરિયાતમંદ લોકો સુધી ગળાશ પહોંચાડી એના જીવનમાં, એનાથી વધારે કઈ મોટું કામ.
મીઠાશ ગળાશ પહોંચાડીને એના જીવનમાં મીઠાશ લઈ આવવાનું અમે કામ કરીએ છીએ.
હા,
અને બીજું વાત કે આપણે ખાંડ આપી દઈએ, પછી ગોળ બી આપીએ છીએ. બીજું આપણે જિંદગીમાં કંઈ ખાંડ અને ગોળ મળી જાય તો હું કંઈ જોઈએ? ઘી.
કાંઈ ન જોઈએ, નાના ઉંમરના ને હાલે ને મોટા ને હાલે. ખાંડ ને ગોળ, ઘી ગોળ ખાઈ લે એટલે એને ઘા એકદમ તાજા માજા થઈ જાય બધા.
100% 100%. હજી તું સ્પીડ કર, અહીંયા જો ઢગલા થઈ ગયા છે.
પણ એમ ન હોય, અહીંયા બધી ભરાઈ જાય ને ખાંચાઓમાં થેલીના, તો પછી તમે મારા પર રડારડ કરશો કે ત્યાં બધું બગાડ્યું છે એમ.
ના ના, બગાડવાની વાત નથી મિત્રો. એટલે આજે ખાંડનું પેકિંગ ચાલી રહ્યું છે મસ્ત જોરદાર. હજી તો આ ઢગલો પતશે ને અમારો ખાંડનો, પછી હજી બીજો ઢગલો કરવાનો છે, કારણ કે બે કટ્ટાનું પેકિંગ આજે કરવું પડશે, ત્યારે અમારે આ ખાંડનું પેકિંગ બધું પૂરું થશે. એટલે આવું બધું અમારું કામ ચાલે છે. જો તમને અમારું કામ ગમતું હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.